આમોદમાં ગણેશ ચતુર્થીના દિવસે પ્રાચીન ગણપતિ મંદિરેથી નગરજનોને ઘરે ઘરે દેશી ઘીના ચૂરમાના લાડુનો પ્રસાદ વહેંચાશે. નગરની બહેનોએ એકવીસ મણ લાડુ વાળવાની કામગીરી કરી. આમોદ નગરમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરેથી આમોદ નગરના શ્રીજી ભક્તોના ઘરે ગણેશ ચતુર્થીના દિવસે દેશી ઘીના ચૂરમાના લાડુ વહેંચવામાં આવશે. જે અંગે આમોદની બહેનો દ્વારા લાડુ વાળવાની કામગીરી કરવામાં આવી હતી. શુદ્ધ દેશી ઘીના લાડુ બનાવવા માટે ચાર ડબ્બા ગોળ, એકસો સાઠ કિલો ઘઉંનો કરકરો લોટ, એંસી કિલો શુદ્ધ દેશી ઘી, આઠસો ગ્રામ ખસખસ, એક કિલો લીલી એલચી, દોઢ ડબ્બા તેલનો ઉપયોગ કરી લાડુ બનાવવામાં આવ્યા હતા. આમોદમાં ગણપતિ મંદિરે બનાવેલા લાડુ દરેક શ્રીજી ભક્તોના ઘરે પહોંચે તે માટે દરેક વિસ્તારના ગણેશ યુવક મંડળને તૈયાર કરવામાં આવ્યા છે. આમોદમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરની પ્રતિમા સ્વયંભૂ નીકળેલી પ્રતિમા છે, જે રિદ્ધિ સિદ્ધિ સહિતના ત્રિનેત્ર જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની અલૌકિક પ્રતિમા જોઈ રાજી થઈ સ્વયં સ્વામિનારાયણ ભગવાને જ્યારે આમોદ આવ્યા ત્યારે આરતી કરી હતી, જેનો ઉલ્લેખ શ્રી હરિલીલામૃત ભાગ ચાર, કળશ આઠ, વિશ્રામ પાંત્રીસ, પાન નંબર બસો બાવીસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમોદના દરેક ગણેશ યુવક મંડળો ગણપતિ દાદાની નાની પ્રતિમાને ગણપતિ મંદિરે પૂજન કર્યા બાદ જ પોતાના પંડાલોમાં શ્રીજીની સ્થાપના કરે છે.
મારું નામ શંકરભાઈ દવે છે. આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે જમણી સૂંઢ છે, રિદ્ધિ સિદ્ધિ સાથે છે, એક દંત છે અને એક જ પથ્થરમાંથી બનેલ છે, સ્વયંભૂ નીકળેલ છે અને સ્વામિનારાયણ ભગવાને ગણેશ દાદાની આરતી ઉતારેલી છે. અને અહીં દર વર્ષે ચોથના દિવસે સાત હજારની ઉપર ચોખ્ખા ઘીના લાડુ બનાવવામાં આવે છે અને દરેક સ્થાપનાના સ્તરે વહેંચવામાં આવે છે અને સ્થાપનાવાળા દરેક ઘેર દીઠ પ્રસાદ આપવામાં આવે છે. ગણપતિ દાદા વિશ્વનું કલ્યાણ કરે અને આમોદની ઉપર સવિશેષ કૃપા કરે એવી જ અભ્યર્થના. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
જય ગણેશ, જય ગણેશ.
જય.
V M P news, think positive.